લોકોથી ધમધમતા વિંછિયામાં આજે દુકાનો જડબે સલાક બંધ છે. પોલીસમાં દોડાદોડી ચાલી રહી છે, જ્યારે બીજી તરફ રેલી કાઢી લોકો વિરોધ નોંધાવી રહ્યા છે. મામલો છે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ અને ત્યારબાદ કરવામાં આવેલી હત્યાનો.
ઈ આઈસર લઈને જાતા ન્યા કણે ભૂખ ચોંટાડતા હતા અને પાછળથી ગાડી ગાડી પાછળ ઊભી રાખી અને મારા ધણી માથે લાકડીઓના ને ધારિયાના ને કુવાડીના ને માર માર્યા અને મારા ધણીનું મૃત્યુ કરી નાખ્યું. મારી મારા રજાને એવા જ એના રજાડવા પડે ને મને ન્યાય મળવો પડે, તે સિવાય હું અહીંથી જઈશ નહીં.
અમારે એક લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલતો હતો. એ લોકોએ પહેલાં અમારી ઉપર કેસ કર્યો હતો, એટલે અમારા મકાન ખરાબામાં હતા અને પાડી દીધા. પછી અમારા મોટાભાઈ ઘનશ્યામભાઈ કેસ લડતા હતા. અત્યારે કેસ બોર્ડ ઉપર આવી ગયો છે. એમને કદાચ પાડવાનો ઓર્ડર પણ આવી ગયો હોય, એટલે અંદાજ એવો કે એ લોકોએ હુમલો કર્યો.
પછી અમારે રબારી ચાર પાંચ વર્ષથી ડખા હાલતા હતા. આ બીજી વખત બનાવ બન્યો. તે પેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને એમાંથી ફરી એક વખત હુમલો થઈ ગયો હતો. આ બીજી વખત આ બીજી ખાર રાખી અને ફરીને આ હુમલો કર્યો. આમાં તો મારી જ નાખ્યો.
વાત કંઈ તેવી છે કે જસદણ પંથકમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યા કરી દેવામાં આવી છે. ગેરકાયદે બાંધકામ અંગે અરજીઓ કરનાર ઘનશ્યામ રાજપરા ઉપર જસદણ પંથકના સાત લોકોએ કુહાડી ધોકા લઈને ઘાતકી હુમલો કર્યો. આ હુમલામાં ઘાયલ થયેલા ઘનશ્યામ રાજપરાને વિંછિયા અને ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન ઘનશ્યામ રાજપરાનું મોત થયું છે. ઘટનાના પડઘા સમગ્ર વિંછિયામાં પડ્યા છે. વિંછિયાના મેઇન ચોકથી સેવા સદન સુધી મૌન રેલી યોજવામાં આવી છે. વિંછિયા બંધ પાળવામાં આવ્યું છે. આરોપી ફરાર છે, જ્યારે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
આમાં એવું છે, પલોટ બાબતથી અમારે રબારી ચાર પાંચ વર્ષથી ડખા હાલતા હતા. આ બીજી વખત બનાવ બન્યો. તે પેલા બૈરા ઉપર અને બીજા મારા ભાઈ ઉપર ને એમાંથી ફરી એક વખત હુમલો થઈ ગયો હતો. આ બીજી વખત આ બીજી ખાર રાખી અને ફરીને આ હુમલો કર્યો. આમાં તો મારી જ નાખ્યો.
કેટલા લોકો હતા?
આ પાંચ છ જણા હતા.
હવે તમારી શું માંગણી?
માંગણી બધાની ધરપકડ થાય જ્યાં સુધી એનું વિછિયામાં સરઘસ ના કાઢે ત્યાં સુધી મારે લાશ સંભાળવા નથી થાય.
કેટલા લોકો, નામ શું છે?
એનું નામ તો બધી મને નથી ખબર, પણ ચાર પાંચ સો સાત જણા છે.
ચાર પાંચ જણા, સાત જણા, એ બધા ફરીને હુમલો કર્યો. આ બીજી વખત.
આજે વિછિયા ગામ બંધ છે કે શું?
વિચ્છા આખું બંધ છે.
હવે એ થોરિયાળીથી વિછિયા આઈસર રિપેરિંગ માટે આવેલા હતા અને આઈસર રિપેરિંગ કરાવતા હતા, ત્યાં ઘટના ઘટી છે. અને એ લોકો આવી અને કુવાડી અને લાકડીના ઘા મારવા માંડ્યા અને સારવાર માટે રાજકોટ લઈ ગયા, તેનું મોત નીપજ્યું.
તમને ક્યારે ખબર પડી?
મને અહીંયા વિછિયા જ્યારે સરકારી દવાખાનામાં લઈ ગયા ત્યારે મારે ફોન આવ્યો અને હું ડાયરેક્ટ દવાખાને ગયો.
બરાબર. હવે અ, આજે અ, મારામારી થઈ એનું પાછળનું શું કારણ છે? શું માની શકાય? શું માની શકાય? ક્યારથી આવું બને છે?
અમારે એક લેન્ડ ગ્રેબિંગનો કેસ ચાલતો હતો. એ લોકોએ પહેલાં અમારી ઉપર કેસ કર્યો હતો, એટલે અમારા મકાન ખરાબામાં હતા અને પાડી દીધા. પછી અમારા મોટાભાઈ ઘનશ્યામભાઈ કેસ લડતા હતા. અત્યારે કેસ બોર્ડ ઉપર આવી ગયો છે, એમને કદાચ પાડવાનો ઓર્ડર પણ આવી ગયો હોય. એટલે અંદાજ એવો કે એ લોકોએ હુમલો કર્યો.
અને મારા ધણીનું મૃત્યુ કરી નાખ્યું. મારી મારા રજવાને એવા જ એના રજળવા પડે ને મને ન્યાય મળવો પડે, તે સિવાય હું અહીંથી જઈશ નહીં.
અ, શું અ, કેટલા સમયથી આ બબાલ હાલતી, કયા કારણોસર?
આ ગોપાલ પાંચ વર્ષથી હાલતી હતી. મારી દીકરીઓના બે દીકરીઓના લગ્ન હતા, મારા મકાન પાડી દીધા, છતાંય મેં મીંદડીના બસોળિયા ગોડે સામાન ફેરી મેં બે દીકરીના પારકા આશરે લગ્ન કર્યા, છતાંય મારા ઘરવાળા માથે અત્યારે આવો માર માર્યો.
અત્યારે રહેવા માટે મકાન છે?
અત્યારે રહેવા માટે નથી મકાન, હું પારકા ઘરે રહું છું. મારે ચાર દીકરીઓ, એક દીકરો. મારા દીકરા રજળાવ્યા, હું રજળી.
શું માંગ છે તમારી? છેલ્લે શું માંગ છે?
મારે આમ ન્યાય જોવે, મારે મકાન જોવે, મારા મકાન પાડ્યા એના મકાન પડવા પડે. આ વ્યક્તિ નવ જણાય છે, એ નવ નોય મારે ન્યાય મળવો પડે. અને આ મારવા વાળા રહ્યા ને એનોય મારે ન્યાય જોવે, તે સિવાય હું આજ જઈશ નહીં.
સમગ્ર ઘટના મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલા પોલીસ આરોપીને પકડવા મથી રહી છે. જોવું રહ્યું આરોપી ક્યારે પકડાય છે અને તેનું સરઘસ કાઢવામાં આવે છે કે નહીં. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.